John Deere tractor તમે જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન આખું કંપની ફિટિંગ અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે ટ્રેક્ટર, તો વહેલી તકે શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે જોન ડિયર એકાવન જીરો ચાર. ક્લિયર કટ તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કાળી બોડીવાળું ટ્રેક્ટર, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગિયર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ છે. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ, પંચ્યાસી ટકા જેવું એન્જિન કંપની ફિટિંગ અને હાઇડ્રોલિક સોએ સો ટકા, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખા ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર અંદર ઓઇલ નવું નાખવામાં આવેલું છે, બેટરી પણ નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર બે લાખ અને વીસ હજારમાં આ વેચવાનું છે ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ ટ્રેક્ટર લેવા જાવ તે પહેલાં ફોન કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય શૈલેષભાઈ દક્કુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ અઠ્ઠાણું બે અઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.